નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ ગોધરા ખાતે સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડીંડોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર કુબેર ડીંડોરે ઉપસ્થિતોને સંબોધન કરતા જણાવ્યું હતું કે આજકાલ નાની નાની વાતોમાં સરકાર સુધી આવવાની એક ફેશન થઈ પડી છે, જેમાં નાના નાના કામ માટે સરકાર અને અધિકારીઓને સંપર્ક કરવામાં આવે છે. એના કરતાં લોકોએ જાતે જ ખાડા પણ જાતે પૂરી દેવા જોઈએ અને નાની નાની વાતોમાં સરકારને દોષ ન આપવો જોઈએ. શિક્ષણ મંત્રીના આ નિવેદને ભારે ચર્ચા જગાવી હતી. બીઆરજીએફ ભવન ખાતે આયોજિત આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી દ્વારા આ અપાયેલા નિવેદનની ભારે ટીકા કરવામાં આવી હતી. એક તરફ શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર લોકોને નાગરિક ધર્મનું પાલન કરવાની સુફિયાણી સલાહ આપે છે, તો શું સરકાર કે અધિકારીઓની પ્રજાના પડતર પ્રશ્નોને નિરાકરણ લાવવાની કોઈ જવાબદારી નથી, એવો પણ સવાલ ઉઠી રહ્યો છે. જુઓ, રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડીંડોર લોકોને નાગરિક ધર્મ કઈ રીતે અપનાવી શકાય એની સલાહ આપી રહ્યા છે.
હોય, વિકાસ વિરોધી હોય, ધર્મ વિરોધી હોય, સંસ્કૃતિ વિરોધી હોય, મોદી સાહેબની વિરોધી હોય, એવા ખાલી આવી બકવાસ કરતા હોય, એમાં પાછા આપણે જવાબ જ ના આપી શકીએ. ફતેહસિંહ બાપુ, આ 100% કામ થયું હતું, પાછા બસ સરકારે શું કર્યું? એટલે તને ખબર છે કે સરકાર તારા ઘરે પાણી આવ્યું, લાઇટ આવ્યું, તને ઘરે 5 કિલો અનાજ મળે, સરકાર આલે છે. આટલું બોલો તો પેલો બંધ થઈ જાય. પણ કંઈક નાળિયું ના તૂટી ગયું કે રહી ગયું એની વાત કરે કે આ પાછા ફોટો પાડીને એ પાછા મોકલે. બાપુ, મારે હમણાં એક ગામ હમણાં વચ્ચે વરસાદ પડ્યો તો મારા ગામથી જોડેનું ગામ ત્યાંથી ફોન આવ્યો ભાઈનો, સાહેબ કઈ છો? મેં કીધું બહાર છું. કે સાહેબ આપણે ફૂલડી પાસે છે ને પેલો ફૂલડી તૂટીને પોલું પડી ગયું છે, પોલું. મેં કીધું પોલું પડી ગયું, શું વાંધો છે, શું કરવાનું છે? કે તમે વાત કરો ને કે આરએનબી વાળાને કે પૂરી જાય. એમ કહો તમે કેટલા છો? બે ત્રણ માણસો બેહો, હું આવું છું પછી. એટલે લોકો છે કંઈ પણ થાય એટલે જવાબદારી સરકારને છે એવું ઈચ્છે છે ભાઈ. તો આપણો નાગરિક ધર્મ ક્યાં ગયો આપણો? ગયા વખતે વાવાઝોડું આવ્યું, વાવાઝોડું આવ્યું ને આપણા વચ્ચે નીકળતા આપણા જીબીના થાંભલા પડી ગયા, 50-60 ઝાડો પડી ગયા, લાઇટ બંધ થઈ ગયું. ગયા વખત વાવાઝોડું આવ્યું હતું, આપણે અહીંથી નીકળી ગયું થઈને અહીંયા મોરવાડા થઈને કોકંબા થઈને હાલોલ કાલોલ થઈને બધાએ. તો બાબુ મારે ત્યાં સરપંચો મને ફોન કરે કે સાહેબ કે ઝાડો પડી ગયા, લાઇટ બંધ થઈ ગયું છે. એટલે હું કે લાઇટ જીબીમાં માત્ર 18 કર્મચારી હતા અને આખા તાલુકામાં લાઇટ બંધ થઈ ગયું અને આખા તાલુકામાં ઝાડો પડ્યા.
ક્યાં સુધી તંત્ર પહોંચી વળે? મેં કીધું ભાઈ ગામમાં તમે છો તો કે ગામમાં હા સાહેબ છીએ કે અમે તો ગામમાં કુવાડી છે તો કે હા છે, તો કુવાડી તૈયાર કરો. છોકરા છે તો કે છે, તો બધું ભેગા કરું, હું આવું છું. તો પાંચ સરપંચને જે મેન 11 કેવી લાઈન હતી પેલી, પછી જીબીના કર્મચારી ફોન કર્યો, તમારા માત્ર મને 2 કર્મચારી આપો, પેલો વાયર આગા પાછી કરે વાયર. તો હું જ લઈને નીકળ્યો. પછી ચલો હવે ગામવાળાને બધાને બોલાય બાપુને, ફોરેસ્ટરવાળાને કીધું કે આ ઝાડો તમારા છે પણ ડખો કરતા નહીં, આ બધા કાપીને જે લઈ જાય એના ઘરે લઈ જાય. મેં જાહેરાત કરી અને મેં જાતે ઝાડો કાપ્યા. તો 3-4 કલાકમાં આખો રોડ સંતરામપુરથી લઈને ચિતવાન ઘુઘટ સુધી 11 કિલોમીટર રોડ પેલો ખુલ્લો થઈ ગયો અને લાઇટ સાંજે ચાલુ થઈ ગયું ને લોકો ઝાડો કાપીને ઘરે લઈ ગયા, કામ થઈ ગયું. હવે તંત્ર જ કરે ભાઈ બધી કામ, તો આપણી પણ જવાબદારી છે. આ તો ખાડો પડી ગયો હોય ત્યાં ફોન કરે, નગરપાલિકા વાળાને કહ્યું તો હમણાં જયેશ આવું થાય કે નહીં થાય કે અહીં છે ને અહીં પાણી ભરાઈ ગયું, એટલે ભાઈ ટીકમ તગારું હોય તો કઈ ખોલું કરી નાખ, રસ્તો થાય કે ના થાય, થોડો ઘણો જાય એટલું તો કરે કે ના કરે આખું, પણ કંઈક થાય એટલે કે સરકારની જવાબદારી, ત્યાં કે આ કામ નથી થતું આ, એટલે ભાઈ આપણી પણ જવાબદારી છે, એની જવાબદારીનું ભાન એને પણ કરાવવું પડે. એટલે મેં પેલાને કીધું કે પેલો ખાડો પડી ગયો, મેં ફોન કર્યો તો કે હું આવું છું તો ટીકમ તગારું તૈયાર રાખ, અરે ટીકમ લઈ આવો ને એક તગારું પાવડો લઈ આવો. 2 મિનિટમાં 3 મિનિટમાં ખાડો પુરાઈ જાય, પથ્થર નાખી દે મેળવી નાખે, ખાડો પૂરી જાય કે ના પુરાઈ જાય. એટલે મેં એને ફોન કરીને એવું કહ્યું, પછી એ લોકો 3-4 પછી પૂરી દીધો. હવે એના માટે પાછો આરએમબીને કહું, પેલો આરએમબી વાળો કે સાહેબ હું પેલાને મોકલું, પેલો પછી બીજે ફરતો, 2 દાડા થઈ જાય એટલા 2 બાઇક વાળા અંદર પડે, નુકસાન થાય કે ના થાય. એટલે આપણી પોતાની પણ જવાબદારી છે. આપણો નાગરિક ધર્મ જે છે, આપણો મૂળભૂત ફરજોના જે હકો છે, આ સંવિધાનમાં જે હકને અધિકાર આપ્યા છે, આ તો પેલો હકને અધિકાર આપ્યા છે એની વાત કરે છે, હકની વાત કરે છે, પણ આપણી ફરજો છે એને કોઈ વાંચતા નથી. આપણી નાગરિકની મૂળભૂત ફરજો હકો આ પણ છે. તો આપણે બધા નવા વર્ષે, આ નવા સમયે મોદી સાહેબ આ શિવજીના પવિત્ર શ્રાવણ માસે મળ્યા છે, નવા સંકલ્પો કરીને આ બધાએ સંકલ્પ કરવા, નવા સંકલ્પ સાથે, નવા આઈડિયા સાથે, નવા વિચારો સાથે, નવી ઉપલબ્ધિ સાથે આપણે બધા આગળ વધીએ. તમારે બધાને મારી ઢેર સારી શુભકામનાઓ, ધન્યવાદ. ફરીથી જેમનું સન્માન કર્યું છે, સન્માન થયું છે, એમની કામગીરીનું સન્માન છે અને એવી રીતે બધાનું સન્માન છે. કલેક્ટર સાહેબનું સન્માન થયું ત્યાં ગાંધીનગર, એ કલેક્ટર સાહેબનું સન્માન નથી, કલેક્ટર સાહેબના અંડરમાં આપતી પૂરી ટીમ, આ પંચમહાલ જિલ્લાની પૂરી કર્મચારીનું ફ્રન્ટલાઇન વર્કર ટીમનું સન્માન છે, એ તમારા બધાનું સન્માન છે મિત્રો. તો તમારે બધાને મારી ઢેર સારી શુભકામનાઓ, ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Godhra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.